પારડીના ખડકી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર કેમિકલ ભરેલા ટેમ્પામાં આગ લાગતા ટેમ્પો બળીને ખાક. ગુરુવારે રાત્રે આશરે આઠ વાગ્યાની આસપાસ પારડી તાલુકાના ખડકી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર સુરત તરફ જઈ રહેલા એક ટેમ્પામાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. ટેમ્પામાં કેમિકલના ડ્રમ ભરેલા હોવાથી આગે ઝડપથી વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ઘટના સ્થળ પરથી મળતી માહિતી અનુસાર ટેમ્પામાંથી શરૂઆતમાં ધુમાડો નીકળતો જોઈને ચાલકે ખડકી ટીએફસી ફૂડ પ્લાઝા હોટલની સામે સુરત તરફના માર્ગ પર રોડની બાજુમાં વાહન ઊભું રાખ્યું હતું, પરંતુ ચાલક કોઈ પગલાં લઈ શકે તે પહેલા જ ધડાકા સાથે આગે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આ ઘટનાની જાણ થતાં જ પારડીના પોલીસ ઇન્સ્પેક્ટર જીઆર ગઢવી તરત જ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. સુરક્ષાના પગલા રૂપે સુરત તરફ જતા તમામ વાહનોને અટકાવવામાં આવ્યા હતા. આગને કાબૂમાં લેવા માટે પારડી નગરપાલિકા અને વલસાડની ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને પાણીનો મારો શરૂ કર્યો હતો. જો કે કેમિકલના ડ્રમને કારણે આખો ટેમ્પો આગની ચપેટમાં આવી ગયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નહોતી, પરંતુ આગને કારણે કલાકો સુધી વાહન વ્યવહાર ખોરવાયો હતો અને અનેક વાહનો હાઈવે પર અટવાયા હતા.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.